ત્રિકોણમિતીય નિત્ય સમો જોઈએ આપણે. ત્રિકોણમિતીય નિત્ય સમ, જેને આપણે વર્ગ સૂત્રો પણ આપણે કહી શકીએ. એના માટે એક કી છે. કે સાઇન અને કોસ ટી કંપનીનો કોકો લઈને એસટી બસમાં બેઠા. સાઇન અને કોસ એ ટી કંપનીનો કોકો લઈને એસટી બસમાં બેઠા. એક રમૂજી કી છે. આનાથી મિત્રો તમને એક સરસ મજાના નિત્ય સમૂહ જે આપણે સરળતાથી આપણે યાદ રાખી શકીશું. આ તો સહેજે બધાને યાદ રહી જાય એવી વસ્તુ છે, કારણ કે બધાને બોલવું ગમે. સાઇન અને કોસ એ ટી કંપનીનો કોકો લઈને એસટી બસમાં બેઠા. ફરીવાર બોલશું આપણે. બોલો મિત્રો, સાઇન અને કોસ એ ટી કંપનીનો કોકો લઈને એસટી બસમાં બેઠા. કી નાની છે પણ કમાલ કરી જાય એવા સૂત્ર આપણને યાદ રખાવે. તો પેલું સાઇન અને કોસ, મિત્રો આ વર્ગ સૂત્ર છે, મેં પહેલા કીધું, એટલે બંને વિધેયો છે એની ઉપર વર્ગ આવશે અને એને આપણે પ્લસ કહીશું અને બધાની કિંમત 1 થાય. એક આ સૂત્ર છે, એક આ સૂત્ર છે અને એક ST નું સૂત્ર છે. સાઇન અને cos નું સૂત્ર, કોકોનું સૂત્ર અને ST નું સૂત્ર. આનાથી આપણે મિત્રો 9 સૂત્રો આપણે યાદ રાખીશું. તો પેલું સાઇન અને cos એનું સૂત્ર જોઈએ તો sin square theta અને એટલે પ્લસ cos square theta બરાબર 1. બીજું સૂત્ર છે એ જોઈએ તો કોકો. હવે મિત્રો યાદ રાખો, sin અને cos, અહીંયા કોકોમાં મેં t small કર્યો છે, એનો મતલબ એ કોટ છે. અહીંયા cos છે, અહીંયા કોટ છે, તો આ હંમેશા શું હશે? cosec, બરાબર? તો અહીંયા તમે બોલશો તો શું થશે?
Cosec square theta, મેં પહેલા જ વાત કરી હતી, વર્ગ સૂત્ર છે. હા, cosec square theta minus cot square theta. અને મેં એ પણ વાત કરી હતી કે બધાની કિંમત 1 થાય છે, બરાબર? હવે આપણું સૂત્ર છે ST. ત્રીજું સૂત્ર આવે છે ST. તો મિત્રો, S બે પ્રકારના આવે, sin અને sec. તો અહીંયા મેં sin આખું લખી નાખ્યું છે, તો હંમેશા કોણ હશે? Sec હશે. તો શું બન્યું? Sec square theta, dash છે એનો મતલબ માઈનસ છે. હા, અને અહીંયા ડેશ છે એનો મતલબ માઈનસ છે, અને અહીંયા અન્ય શબ્દ છે એનો મતલબ પ્લસ છે. Sec square theta minus tan square theta બરાબર 1. બરાબર? ત્રણ સૂત્ર આપણે મુખ્ય સૂત્ર યાદ રહી જાય, ત્રણ નિત્ય સમો યાદ રહી જાય, એટલે એના પેટા સૂત્રો પણ આપણને યાદ રહેશે. આ સૂત્ર પરથી બે સૂત્ર બને. Sin square theta ને સૂત્ર કરતા આપણે બનાવીએ તો 1 minus cos square theta થશે. Sin square theta બરાબર, આ cos square ને પેલી સાઈડ જવા દઈએ તો શું બનશે? 1 minus cos square theta. Plus હતું, પેલી બાજુ ગયું તો માઈનસ. આને સૂત્ર કરતા બનાવીએ cos square, તો cos square theta બરાબર 1 minus sin square theta. Clear એટલું? પાક્કું સમજાઈ ગયું? Sin square theta એટલે 1 minus cos square theta, cos square theta 1 minus sin square theta. તમે નાના હશો ને ત્યારે કદાચ આવું બોલતા પણ હશે ઘણા વખત, કાચો પાપડ પાકો પાપડ, કાચો પાપડ પાકો પાપડ, બસ એટલું જ સરળ. Sin square theta બરાબર 1 minus cos square theta અને cos square theta બરાબર 1 minus sin square theta. Clear? Okay. તો મિત્રો, બીજા સૂત્રમાં જોઈએ અને પણ બે સૂત્ર બનાવીએ. પહેલા તો cosec square theta, cosec square theta એટલે સૂત્ર કરતા બનાવીએ તો આ માઇનસ cot square theta છે, 1 ની પેલી બાજુ જાય એટલે પ્લસ થઈ જશે, એટલે આપણું સૂત્ર બનશે 1 પ્લસ cot square theta. અને હવે આપણે બનાવવું છે cot square theta. તો cot square theta બરાબર, જો આને પેલી બાજુ લઈ જાવ એટલે કેવું થાય? પ્લસ, અને 1 ની આ બાજુ લાવો તો માઈનસ, એટલે આપણું સૂત્ર બની ગયું. આને ત્યાં ત્યાં રહેવા દો, 1 ને આ બાજુ લાવો એટલે શું બને? Cosec square theta minus 1. Clear? ટૂંકમાં યાદ રાખવું હોય ને તો પહેલું વિધેય છે એટલે પહેલું 1 આવશે અને એ પ્લસમાં આવશે. બીજા વિધેય માટે બનાવી રહ્યા છીએ તો બીજા સ્થાન ઉપર 1 આવશે, ત્યાં માઇનસ આવશે. તો પહેલા સ્થાન ઉપર શું આવશે? વિધેય. ઓકે, તો એવી જ રીતે એટલે સેમ સૂત્ર છે. તો અહીંયા આપણે આને પણ પેટા સૂત્રમાં આપણે વિભાજિત કરીએ તો sec square theta બરાબર માઇનસ tan square theta છે, પહેલી બાજુ જશે એટલે 1 પ્લસ tan square theta. અને tan square theta નું સૂત્ર બનાવવું હોય તો આપણે અહીંયા લખી દઈએ tan square theta. જો tan square theta બંને આ બાજુ લાવો તો શું બને? Sec square theta minus 1. એક કી આવડતી હોય ને, sin અને cos, T કંપનીનો કોકો લઈને એસટી બસમાં બેઠા, એટલું આવડી જાય ને તો આપણે 1, 2, 3 અને તેના બે પેટા સૂત્ર એટલે 9 સૂત્રો આપણને, વર્ગ સૂત્રો આપણને આવડી જાય. ક્લિયર મિત્રો? ગણિત NCERT છે પણ સિદ્ધાંતો તો બદલાયા નથી, ગણિત બદલાયું છે. ગણિતના સિદ્ધાંતો ક્યારેય બદલાતા નથી. માટે આ વર્ષે તમે આ વિડીયો દ્વારા વધારે ને વધારે જોઈને પ્રેક્ટિસ કરી શકશો, ગણિતને સરળ રીતે સમજી શકશો. એટલા માટે તમે આ વિડીયોને વારંવાર જોશો અને તમારા મિત્રોને કહેજો, વિડીયોને શેર કરજો, આ વિડીયોની લિંકને શેર કરજો અને યુટ્યુબ ચેનલ ઉપર પણ તમે સબસ્ક્રાઈબ કરીને આ વિડીયો તમે નવા નવા વિડીયો મેળવી શકશો. બરાબર? ત્યાં સુધી આવજો. ચોક્કસ.